જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જશો. તો મિત્રો, સવાર સવારમાં પાટણ જવા માટે નીકળી ગયા છે. તો દુકાને આવ્યા છીએ, કારણ કે હજુ સાત વીસ થઈ છે, આઠ વાગે જેવી બસ આવે છે. તો બસ દુકાને જોયા છે. તો હવે બસ મહેમાન આવતા છે, મહેમાન આવે એટલે જઈએ પાટણ. તો હજુ સુધી ઝાટકો પણ બંધ નથી કર્યો, તો ચલો પહેલાં ઝાટકો બંધ કરી દઈએ અને પછી નીકળીએ દુકાન. દુકાન કે પાટણ. તો ચલો મિત્રો, મળીએ સીધા પાટણ જઈને. મિત્રો, પાટણથી હવે નીકળી ગયા છીએ, પાટણ આવી ગયા. બસ હોસ્પિટલ જઈ રહ્યા છીએ. બસ સિદ્ધપુર ચોકડીથી હવે હોસ્પિટલ જવા માટે નીકળી ગયા.
એટલે કાલ તમે મેળામાં ફરતા હતા?
મોર્યા. હા, મેળાનો હું
કાલ તમે મેળામાં ફરતા હતા? મેળામાં ના હો?
કહેતા નહીં તા તમે તો મળીએ સીધા હોસ્પિટલમાં જઈને.
વહેલા વહેલા આયો રાઈ હારે હારે દે. તો.
મિત્રો, હોસ્પિટલ પહોંચી ગયા છે, જઈ રહ્યા છે. તો ચલો મળીએ થોડા સમય પછી. તો મિત્રો, જમવા માટે આવી ગયા છે ભાણોભાઈ બધા. બસ જો ભાણા તો આજે લાગે છે હીરા છે. આજે હા રીલ બનાવવાની હતો, રીલ બનાવવાની. તો ચલો મિત્રો, હવે જઈએ જમવા ફટાફટ, ભૂખ લાગી જશે બહુ. તો ચલો મળીએ થોડા સમય પછી. આજ તો અહીંયા ભણાની રીલ બનાવરાવી બસ ડેપોએ. ચલો મળીએ થોડા સમય પછી. તો મિત્રો, ઇસીજી આવ્યો છે ડૉક્ટર ઉર્ફીબેનને ત્યાં. તો અમે જઈ રહ્યા છીએ હવે ડૉક્ટર ઉર્ફીબેનને ત્યાં ઇસીજી કાઢવા માટે. ચલો ઇસીજી કાઢી લઈએ. આજ તો આ સાતમો ઇસીજી છે. તો મિત્રો, કેટલા હોસ્પિટલથી આપણે પાંચ ઉપર થઈ ગઈ, પાંચ મિનિટ થઈ ગઈ, હવે નીકળી ગયા છે ઘરે જવા માટે. તો મિત્રો, શિવરે આવ્યા હતા, શિવરે પરેશભાઈની ગાડી મળી ગઈ છે. તો હવે જઈ રહ્યા છે ઘરે.
આજ તો વહેલા વહેલા ઘરે આવી ગયા છે અને દુકાને આવી ગયા છીએ. શું થયું? વહેલા વહેલા ઘરે પહોંચી ગયા છીએ. તો ચલો હવે જઈએ ઘર બાજુ. ઘરેથી દુકાને આવી ગયા હતા, આવીને બસ વાર થઈ એમ તો, પણ હાલ તો શટર બટર વતાવી દીધું છે, દુકાન વતાવી દીધી, શટર બંને વાંકી દીધા છે, કારણ કે આજ તો હઠ આવ્યા હતા એટલે જલ્દી જલ્દી ઘરે જઈને જમી લઈ ગયા, એટલે દુકાન બીજી વધાવી દીધી છે. ઝાટકો આજ તો આપણે ચાલુ કર્યો નથી, પણ કોક કરીને તો ગયું છે, લાગે પપ્પા કરી દીધો છે. તો ચલો મિત્રો, હવે જઈએ ઘરે. તો મિત્રો, આજના બ્લોગમાં આટલું. હવે મળીશું કાલે નવા બ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.